આવા દાખલા દેવાના કોઈક તૈયારી કરતું હોય ને ચાર ચાર પાંચ પાંચ વર્ષથી એને કે સોલ્વ કરતો મસ્ત દાખલો છે. જો એકદમ આલા ગ્રાન્ડ દાખલો. આમ જો મારા આમની બોર્ડ આમ જો ફટાફટ દાખલો સોલ્વ કરો તો ઘણા ચશ્મા આવે ને એને ચશ્મા સાફ કરે પછી તો આ રકમ દેખાય, પણ બહુ સહેલું છે, એ એકદમ ઈઝી છે. જો આ સંખ્યા અને આ સંખ્યા માત્ર સાત કાઢ્યા છે, એક અંક કાઢી નાખ્યો, પછી આના ઉપરથી આના ઉપરથીમાં એક અંક પાછળથી કાઢી નાખ્યો, પછી આ સંખ્યા અને આ સંખ્યા ઉપરમાં ફરી એક સંખ એક અંક આગળથી કાઢ્યો, એક અંક આગળથી, એક અંક પાછળથી, ફરી એક અંક આગળથી, તો હવે એક અંક પાછળથી, તો આટલા વધ્યા છે ચોપન બાસઠ. એ રહે લે તો દાલે ખબર પડી. આવા દાખલા દેવાના કોઈક તૈયારી કરતું હોય ને ચાર ચાર પાંચ પાંચ વર્ષથી એને કે સોલ્વ કરતો પછી તમને ગર્વ થશે કે તૈયારી બરાબર કરીએ છીએ અમે.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.